નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai Academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. અમારી એકેડમી gujarat police bharti દ્વારા લેવામાં આવતી constable અને PSIની પરીક્ષાની તૈયારી કરાવે છે. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી અમારા આવનારા દરેક વીડિયો છે તમને સૌપ્રથમ પહેલાં મળતા રહે. તો ચાલો, આજે આપણે ફરી એક ટોપિક લઈને આવી ગઈ છું તમારી માટે ગદ્યાર્થ ગ્રહણનો. તો એની વિશે આપણે જોઈએ. તત્વજ્ઞાન વિશે તો તમે સાંભળ્યું. તત્વજ્ઞાન એટલે કે કોઈ પણ વિષય છે એમની વિશે વિચાર કરવો, વિમર્શ કરવો, એની વિશે વિચારવું, ગ્રહણ કરવું એવું થાય. મતલબ કે કોઈ પણ વિષય તમે વિચારો, એનું પૃથ્થકરણ કરો, કોઈ સામે એ જ વિષય વાર્તાલાપ કરો, બરોબર છે? તો હવે એ જ વિષય છે એ કેની ઉપર જાય છે? તો આખો તત્વજ્ઞાન ઉપર જાય છે. તો એ પણ કવિતા, તમે જો કવિતા કંઈક સાંભળી હોય તો કવિતા કેની માટે હોય? તો કવિતા કોઈ શોખ, કોઈ સુખ દુઃખ વિશે હોય, કોઈ મનોરંજન માટે હોય, તો એ અલગ અલગ રીતે કવિતાનો ભાવ. કવિતાની અંદર કોઈ ચિંતન મનન કે ના હોય, પણ બસ કવિને મન થાય, આજે જ એને અનુભવ કર્યો, કોઈ એને હર્ષની લાગણી છે, મતલબ ઉત્સાહની લાગણી છે, એને કોઈ ઉર્મી છે, તો એ પ્રકારની જે લાગણી છે એ કવિતામાં પોતે વ્યક્ત કરે. જે મીરાબાઈ પોતાના પદ લખતા અને કૃષ્ણ ભક્તિની જે વાતો એના પદોમાં હતી, તો એવા જ એ પદોની રચના કરતા. તો આવી જ કંઈક એ કવિઓ પણ છે એ પોતાની કવિતાની રચના કરતા. ચલો, આજનું ગદ્યાર્થ ગ્રહણ આપણે જોઈએ. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી અમારા આવનારા દરેક વીડિયો છે તમને મળતા રહે, જેથી તમે ઓકે. ચલો તો જોઈએ. કવિતાના સ્વરૂપ તરફ નજર કરીશું તો તેના આ આનંદ આપવાના ઉદ્દેશ વિશે ખાતરી થશે. જો કવિતામાં જોશું તો આપણે શું, એક કવિતા જોશું ત્યારે શું થશે કે આનંદ આપવાના ઉદ્દેશ્ય વિશે જાણવા મળશે કે કવિતાથી કંઈક આનંદ પ્રાપ્ત થશે એવું એમ. તો કે ધર્મ વિચાર, તત્વજ્ઞાન, ગણિત, પદાર્થ વિજ્ઞાન એ સર્વથી કવિતા જુદી જ પડે છે. આ બધા વિષયોથી શું કવિતા છે એ અલગ જ પડે છે. તે એ રીતે કે સર્વ બુદ્ધિની તીક્ષ્ણતાના વિષય છે અને કવિતા એ હૃદયના ઉલ્લાસનો વિષય છે. જો આ બધા કેવા તત્વજ્ઞાન છે, ધર્મ વિચારની વાત છે, ગણિત છે, પદાર્થ છે, એની અંદર તમારી અંદર કોઈ વિચાર આવ્યો, એને પછી વિચાર પૃથ્થકરણ કરો, તો આ બધા વિષયો એવા છે. પણ કવિતા કેવો છે? તે કે હૃદયના ઉલ્લાસની વસ્તુ છે. તો કે બુદ્ધિના એ વિષયમાં તત્વ ગ્રહણ કરવા માટેનું ઊંડું મનન કરવું પડે.
જો તત્વજ્ઞાન વિશે કોઈ વાત કરીએ તો એ બુદ્ધિના જે આપણો વિષય છે એની વિશે તત્વ ગ્રહણ કરવું પડે, કે એની વિશે ઊંડા વિચારો આપણે કરવા પડે, કામ કરી ચિંતન કરવું પડે, મનને વિચારગ્રસ્ત રાખી અને મન પાસે ગ્રહણ વ્યાપાર કરાવવો પડે, મનને વ્યસ્ત રાખવું પડે, એના ગ્રહણ વિચારો કરવા પડે અને આ ગ્રહણ વ્યાપાર કરવો પડે. પરંતુ કવિતાના વિષયમાં મનને એ પ્રમાણે દોરી શકાતું નથી. સ્વયંભૂ ઉર્મિથી જ મનની કવિત્વની વૃત્તિઓમાં આવે છે. કવિને પોતાની અંદર જે ઉર્મિ એટલે પોતાની અંદર જે આમ આવ્યો વિચાર અને એ જ પોતે કવિતાની અંદર ઉતારી મારે એવી કવિત્રી વૃત્તિ આવે છે. અને એવા સમયે આપોઆપ થયેલા ભાવ હૃદયનો સ્પર્શ કરે છે. બુદ્ધિના વ્યાપારથી પરિણામે જ્ઞાન થાય છે. બુદ્ધિના વ્યાપારથી તો જ્ઞાન થાય છે અને ચિત્તને છાક લાગે છે, પરંતુ ઉર્મિના વ્યાપારથી પરિણામે આનંદ થાય છે અને ઉલ્લાસથી ઉશ્કેરાયેલી સ્થિતિ કાયમ રહે છે. એટલે ઉર્મિ પોતાની અંદર એક ઉમંગ, પોતાની જે લાગણીઓ જે છે, મારી અંદર કોઈ પણ લાગણી આવી એ ઉર્મિ, તો એ હું છે એ સીધી કાવ્ય પંક્તિની અંદર રચના કરી નાખું તો એ સ્થિતિ છે આની અંદર આપણે જોવા મળે છે. એ હર્ષ છે, એ આનંદ છે, એ આપણા કાવ્યની અંદર એ હર્ષની લાગણી હોય, એ દુઃખની લાગણી હોય, એ શોકની લાગણી હોય, એ સાહસની લાગણી હોય, તો એ બધી જ છે એ કાવ્યની અંદર કવિ જ્યારે ઉતારે ત્યારે એની અંદર આપણને જોવા મળે છે. મનન, ચિંતન અને વિમર્શન, પૃથ્થકરણ એ સર્વ બુદ્ધિ વ્યાપારોની છેલ્લી પરમ સ્થિતિ છે. આ બધી જો આ મનન કરવું, ચિંતન કરવું, વિમર્શ એટલે કે કોઈ એક વિચારણા કરવી કોઈ જોડે, પૃથ્થકરણ કરવું કે એ જ વિશે વારંવાર વિચાર કરો. તમે આજે તમે કોઈ સબ્જેક્ટ લઈને બી બેઠા તો કોઈ ટોપિક તમને ના સમજાય અથવા તો કોઈક વસ્તુ છે, તમે એની વિશે વારંવાર વિચાર કરો, એનો વારંવાર ગ્રહણ કરો, એની વિશે કોઈ મનની અંદર વારંવાર એ વસ્તુ વિચારો, તે પૃથ્થકરણ કરી અને સર્વ છે એ બુદ્ધિ વ્યાપારોની છેલ્લી પરિસ્થિતિ છે, દ્રઢ જ્ઞાનની છે. અંતર્વેગ, ચિત્તક્ષોભ, ભાવ પ્રેરણા એ સર્વ ઉર્મી વ્યાપારોની છેલ્લી પરમ સ્થિતિ અને અખંડ આનંદની સ્થિતિ છે. જો આ બધી કોની છે? તો કે ધર્મ વિચાર, તત્વજ્ઞાન ને ગણિતની. જે મનન કરવું, વિમર્શ કરવું, પૃથ્થકરણ કરવું એ બુદ્ધિ વ્યાપારની છે. પણ કવિતાની જે ઉર્મી વ્યાપારોની કઈ છે કે પોતાની લાગણીઓ, તો કે અંતર્વેગ, ચિત્તક્ષોભ, ભાવ પ્રેરણા, પોતાના ભાવ છે કવિતાની અંદર ઉતારવા. કવિતા આ ઉર્મી વ્યાપારથી ઉત્પન્ન થાય છે.
એટલે પોતાની લાગણીથી, પોતાની અંદર જે લાગણી આવે એનાથી ઉત્પન્ન થાય છે અને તેથી જ તેનો ઉદ્દેશ્ય આ આનંદ પ્રાપ્તિનો હોય છે. અને આ આનંદનું સ્વરૂપ એવું અલૌકિક, અલૌકિક એટલે અદ્ભુત, બરોબર? અદ્ભુત, આનું અદ્ભુત, આ ધ્યાન રાખજો, ક્યારેક સમાનાર્થી શબ્દ પૂછી લે કે દુનિયાના સાધારણ વેપારમાં સુખ, હર્ષ, સંતોષના જે અનુભવ થાય છે તેથી જુદા જ પ્રકારનો આ આનંદનો અનુભવ છે, બરોબર? સુખ છે, હર્ષ છે, સંતોષ છે, જેવા અનુભવ થાય છે એ આ આનંદ તો અલગ જ પ્રકારનો છે. કવિતામાં છે રસ, શૃંગાર, હાસ્ય, વીર, કરુણ, કથા, હર્ષની કે શોકની, ઉત્સવ કે મરણની, સુખની કે દુઃખની, પરાક્રમ કે પ્રપંચની, પુણ્યની કે પાપની હોય તો પણ હૃદયને ગમતા હોય તો કાવ્ય આનંદને ઉદ્ભવ થાય છે. જો કાવ્યની અંદર હર્ષ, કરુણા, વીરતા, રસશૃંગાર, હાસ્ય, ઉત્સવ, મરણ, સુખ, દુઃખ, પરાક્રમ વગેરેની કવિતાઓ કવિઓ છે એ રચતા હોય છે અને આપણે એનો આનંદનો અનુભવ થાય છે. ચલો એના પ્રશ્નો જોઈએ. બુદ્ધિનો વિષય કયા બે તત્વો સાથે સંકળાયેલો છે? કોની સાથે સંકળાયેલો છે બુદ્ધિનો વિષય? તત્વજ્ઞાન. તત્વજ્ઞાન એટલે શું કરવું પડે? ચિંતન કરવું પડે, પૃથ્થકરણ કરવું પડે, કોઈ બાબત વિશે વિચારવું પડે. તો જવાબ શું આવશે? ચિંતન અને પૃથ્થકરણ. તમને બતાવી દઉં, નહીં તો મેડમ કહેશો કે જો ચિંતન, મનન, વિમર્શ. ઠીક છે. ત્યાર પછી ગણિતના વિષયમાં કયો વ્યાપાર સક્રિય હોય છે? તો ગણિતના વ્યાપારની અંદર સક્રિય રીતે ગ્રહણ વેપાર. જો કામ કરીને ચિંતન કરવું પડે અને મનની વિચારગ્રસ્ત રાખીને મન પાસે ગ્રહણ વ્યાપાર કરાવવો પડે. તો આ જે બધે છે એ કોની વિશે વાત કરવાનું? તત્વજ્ઞાન, ગણિત, પદાર્થ વિશે તો વાત કરવામાં આવેલી છે. તો ત્યારે એનો જવાબ થશે ગ્રહણ વ્યાપાર. પછી કાવ્યની અંતિમ પરિણતિ કઈ છે? કાવ્ય આપણે શાની માટે હોય? મનોરંજન માટે હોય, બરોબર છે? આનંદ આપણે મળે, ઠીક છે. તો અહીંયા જવાબ આવશે મનોરંજન. સાહિત્યમાં નિરૂપાતા વિભિસ્ત રસથી ભાવકને અંતે કઈ અનુભૂતિ થાય છે?
જો તમને બતાવું, હર્ષની અનુભૂતિ થાય છે એવું આપણે અહીંયા જોયેલું, પરમ આનંદનો અનુભવ થાય છે. ઠીક છે, હર્ષ કે સંતોષના જે અનુભવ થાય છે, તો અહીંયા જવાબ આવશે હર્ષની પ્રસન્નતાની. ત્યાર પછી છે તત્વજ્ઞાન અને કવિતા વચ્ચે મુખ્ય ભેદ કયો છે? જો તત્વજ્ઞાન છે એટલે આપણે વિચારવું પડે, વિમર્શ કરવું પડે, ચિંતન કરવું પડે, ચિત્ત મતલબ એ કરવું પડે. અને જ્યારે કાવ્ય છે શું છે? એ હૃદયનો ભાવ છે, આપણા હૃદયની અંદર જે લાગણીઓ ઉદ્ભવી છે એ આપણે લખી, મતલબ આપણે એની રચના કરીએ. જો ચિંતન કરવું પરિણામે જ્ઞાન થાય છે, ચિત્તને છાક લાગે છે, ઉર્મિના વ્યાપાર પરિણામે આનંદ થાય છે અને ઉત્સાહથી ઉશ્કેરાયેલી સ્થિતિ કાયમ રહે છે. બરોબર છે. તો જવાબ આવશે ચિત્ત અને હૃદયનો અંતર છે બંનેમાં. તો આપણે જાણીએ છીએ કેટલીક આવી કવિતા હોય છે જે આપણે સાંભળીને આમ બહુ, જેમ કે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. તો આ જે કવિતાઓ આપણે સાંભળીએ, આ કવિતા તો બધાય સાંભળ્યા છે, કેટલી વાર દિવસમાં તમે સાંભળતા પણ છો. તો આવી જે કવિતાઓ સાંભળવાની તમને મજા આવે અને એની અંદર તમે કોઈ વિચાર કે વિમર્શ કે ચિંતન જોવા ના મળે અને આપણે જે અંદરથી શાંતિ, આનંદ આવે, તો આ કવિતાઓ સાંભળીને પણ આપણે આનંદ આવે. તો ચલો અમારા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નવા ટોપિક સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.